નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ મિથુન રાશિના જાતકો માટે 5 સિક્રેટ શું કમજોરી હોય છે, એ કમજોરી દૂર કરવાથી જીવનમાં ઘણી બધી સફળતા પ્રાપ્ત થાય છે, સુખની પ્રાપ્તિ થાય છે, સાથે જે પણ કાર્ય કરે એ કાર્યમાં ઉન્નતિ અને પ્રગતિ થાય છે. મિત્રો, કોઈ એવો જાતક નથી જેના જીવનમાં અવગુણ ન હોય, કોઈ એવો જાતક નથી જેના જીવનમાં ગુણ ન હોય, પણ જે પોતાના જીવનમાં અવગુણને સુધારે છે એ મહાન બની જાય છે. આજે મિથુન રાશિના જાતકો માટે વિશેષ આ વિડીયો તમારી સમક્ષ રાખું છું. મિત્રો, ગુણ હોય જેનાથી પ્રસિદ્ધિ મળે છે, માન સન્માન મળે છે, ધન મળે છે, પણ અવગુણ દૂર કરવાથી માણસ પોતાના જીવનમાં મહાન બને છે. અને આજનો વિડીયો અવગુણ એટલા માટે તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું કે મિત્રો, ઘણા બધા વ્યક્તિના અમને SMS આવતા હતા કે અમારે શું કરવાથી અમારા જીવનમાં પ્રગતિ થઈ શકે. તો શાસ્ત્ર પણ એમ કહે છે કે પોતાના અવગુણને દૂર કરવાથી એ સફળતા મળી શકે છે. મિથુન રાશિના જાતકો માટે વિશેષ છે. એક એક કરીને 5 વિશેષ હું અવગુણ તમારી સમક્ષ રાખીશ. મારો ભાવ એ છે કે તમારા જીવનમાં સફળતાની ચાવી મળી શકે, સફળતાના પગથિયા આપ પ્રાપ્ત કરી શકો, તો એ અવગુણ દૂર કરવાથી જ પ્રાપ્ત થઈ શકે છે. હવે સૌથી પહેલી કમજોરી, પેલો અવગુણ એ કયો છે? તો કે મિથુન રાશિના જાતકો માટે સૌથી પહેલું એ છે કે પોતે બે નાવમાં પસાર થાય છે. બે નાવ એટલે કે બે વાહન, બે કામ. કોઈ પણ કાર્ય કરે, એક સાથે બે કાર્ય કરવાથી બંને કાર્યમાં નિષ્ફળતા મળે છે. એટલે કે કોઈ પણ કાર્ય છે એ એક કરવું જોઈએ, એકમાં મન લગાડવું જોઈએ. એક કાર્યમાં આપણું મન લાગે, એક કાર્યમાં મહેનત કરીએ તો એ કાર્ય સફળ થાય છે. એક સાથે બે કાર્ય કરવા જાય છે એટલે બંને કાર્યો બગડે છે. તો સૌથી પહેલી કમજોરી આપને આપના જીવનમાં આજથી નહીં, અત્યારથી સુધારવાનો પ્રયાસ અવશ્ય કરજો, જેનાથી આપની સફળતાની ચાવી મળી શકે. મિત્રો, મિથુન રાશિ છે એ ત્રીજી રાશિ છે અને એના સ્વામી છે બુધદેવ. બુધદેવ છે એ રાજકુમાર કહેવામાં આવે છે. સાથે આ રાશિ છે દ્વિસ્વભાવની રાશિ છે. દ્વિસ્વભાવ એટલે કે બંને સ્વભાવ જે એમના જીવનમાં જોવા મળે છે. અને જે પણ ચર્ચા કરીએ છીએ મિત્રો, ઘણી બધા સંશોધન કરી, ઘણા બધા અનુભવ લઈ અને તમારી સમક્ષ આ ચર્ચા હું કરવા જઈ રહ્યો છું. મિત્રો, હજી 4 વિશેષ ચર્ચા તમારી સમક્ષ રાખું તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, સાથે આ વિડીયો તમારા મિત્રોમાં વધારે શેર કરજો. મિત્રો, મિત્ર જ એવા છે કે જે આપણા અવગુણ કાઢી શકે અને અવગુણ જે આપણે સમક્ષ કહી શકે આ મિત્ર એવા હોવો જોઈએ કે હર હંમેશા દુઃખમાં આગળ હોય અને સુખમાં પાછળ હોય. આપણા જીવનનું સત્ય છે એ મિત્ર જ કહી શકે છે. એટલે તમારા મિત્ર મિથુન રાશિના હોય તો આ વિડીયો અવશ્ય એને શેર અવશ્ય કરજો. સાથે મિત્રો, હવે વિશેષ ચર્ચા કરીએ બીજા અવગુણની, બીજી કમજોરીની, જેને અવશ્ય દૂર કરવી જોઈએ. બીજી અવગુણ એ છે કે મિત્રો, કોઈ પણ કાર્ય જલ્દબાજીથી કરે છે, શીઘ્રતાથી કરે છે, વિચારતા નથી અને શીઘ્રતાથી કાર્ય કરવાથી એ કાર્ય પણ એનું બગડે છે, એ કાર્યમાં પણ એમાં સફળતા મળતી નથી. કોઈ પણ કાર્ય હોય, પછી નોકરીનું હોય, બિઝનેસનું હોય અથવા કોઈ અન્ય મોટો નિર્ણય લેવાનો હોય, તો એમાં જલ્દબાજી કરવાથી એ હર હંમેશા સફળતા મળતી નથી. એટલે શીઘ્રતા ન કરવી, ધૈર્યપૂર્વક કાર્ય કરવું જોઈએ, જેનાથી તમારો નિર્ણય સાચો પડી શકે અને તમે આગળ વધી શકો. હવે ત્રીજો જે અવગુણ કહી શકાય, ત્રીજી કમજોરી કહી શકાય, જે એના મનમાં જોવા મળે છે, હિંમતવાન હોતા નથી. જે મનમાં સ્થિરતા હોવી જોઈએ, જે એક મન હોવું જોઈએ, હિંમત હોવી જોઈએ, એ હિંમત રાખી શકતા નથી. કાર્ય તો કરે છે, પણ કાર્યમાં નિષ્ફળતાના જો આસર જોવા મળે તો એ હિંમત હારી જાય છે, મનથી હારી જાય છે. તો કોઈ પણ કાર્યમાં નિષ્ફળતા છે અને સફળતા છે, એક સિક્કાની બે બાજુ છે, તો એનાથી મૂંઝાવાની જરૂર નથી. મનને મજબૂત કરી, આત્મવિશ્વાસ વધારી, હિંમત કરી અને કાર્ય કરવું જોઈએ, જેનાથી એ કાર્યમાં સફળતા મળી શકે. એટલે હિંમતવાન અવશ્ય બનવું જોઈએ. મિત્રો, આ પ્રયાસ કરશો તો આ દરેક કમજોરી તમારા જીવનમાંથી અવશ્ય દૂર થશે, પણ પ્રયાસ તો તમારે જ કરવો પડશે, કેમ કે કમજોરી તમારી છે. એટલે પ્રયાસ જેટલો સફળતા કરશો એટલી આપને અવશ્ય સફળતા મળશે. મિત્રો, હવે વાત કરીએ ચોથા અવગુણની, જે ખૂબ જ જરૂરી છે, ખૂબ જ ધ્યાન રાખવા જેવી છે. એ કઈ છે? તો કે વિશ્વાસની. મિથુન રાશિના જાતકો હર હંમેશા જોવામાં આવ્યા છે કે બીજા ઉપર વિશ્વાસ કરતા નથી અને વિશ્વાસ નથી કરતા સામે શંકા વધારે કરે છે. એટલે ઘણી વખત એમનો પ્રેમ પણ નિષ્ફળ જાય છે, વિવાહિક જીવન પણ તૂટે છે, મિત્રતા પણ તૂટે છે, સંબંધોમાં પણ ઘણી વખત જે નાજુકતા આવી જાય છે. એટલે શંકા ન કરવી. હા, સાવધાની રાખવી જરૂરી છે, પણ વિવાહિક જીવનમાં હર હંમેશા શંકાથી દૂર રહેવું, વિશ્વાસ રાખવો. જેને આપણે મિત્ર બનાવીએ છીએ, સમજી વિચારીને સાવધાનીપૂર્વક કાર્ય કરવું જોઈએ, પણ શંકાની કોઈ મિત્રો દવા નથી.
એટલે શંકા ન રાખવી, વિશ્વાસ રાખીને કાર્ય કરવાથી એ વિશ્વાસ ફળીભૂત થાય છે. આ ચોથી કમજોરી છે. પાંચમી કમજોરી છે કે આ પણ બહુ જરૂરી છે, પોતાની ભૂલ સ્વીકારતા નથી. પોતે કમજોર છે, પોતાની ભૂલ છે, બીજાની ભૂલ કાઢવામાં બહુ હોશિયાર હોય છે. બીજાની ભૂલ તરત જ કાઢે છે, પણ પોતાની જ્યાં ભૂલ આવે એ પોતે ભૂલ સ્વીકારતા નથી અને એ ભૂલમાં પરિવર્તન કરતા નથી. એટલે એમના જીવનની અંદર પરિવર્તન થતું નથી. પરિવર્તન થાય તો જીવન છે ઉત્તમ બની જાય. એટલે પોતાની ભૂલ હોય એ સ્વીકાર અવશ્ય કરવી જોઈએ, જેનાથી એ ભૂલમાં આપણો સુધારો થઈ શકે. સાથે મિત્રો એ પણ જોવામાં આવ્યું છે, પોતે પોતાના જ્ઞાનનું કે પોતાની કળાનું અભિમાન પણ રાખે છે. આ પણ એક કમજોરી છે. જે આપણી પાસે છે એનાથી સંતોષ માનવો જોઈએ, તેનાથી સરળતા અપનાવવી જોઈએ, સહજતા અપનાવવી જોઈએ. સામેવાળા વ્યક્તિને હર હંમેશા આપણે સારી રીતે માનવા જોઈએ. આપણી પાસે જ્ઞાન છે તો જીવનમાં ઘણા બધા વ્યક્તિ એવા છે જેની પાસે જ્ઞાન હોઈ શકે, તો આવું અભિમાન ન કરવું જોઈએ. આ પણ એક વિશેષ ચર્ચા છે. મિત્રો, હવે ખાસ કરીને મિથુન રાશિના જાતકો માટે આ 5 કમજોરી તો અવશ્ય દૂર થશે, પણ વિશેષ ઉપાય બતાવું છું, જે ઉપાય અવશ્ય આપ કરજો, જેનાથી આપના જીવનમાં આપ સફળતાની ચાવી પ્રાપ્ત કરી શકો. મિત્રો, સાથે એ પણ હું ખાસ કહું છું કે આપના જન્મગ્રહો ઘણી વખત મહેનત કરવાથી એ મહેનતમાં સફળતા ન મળતી હોય તો એ જન્મગ્રહોનું પણ આપણા જીવનમાં મોટી અસર જોવા મળે છે. આપના જન્મગ્રહો કયા શુભ છે, કયા અશુભ છે, આપને જાણવું હોય તો અહીં નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. ઓનલાઈન આપને જન્મ કુંડલી બતાવી હોય તો તેના માટે ફરજિયાત આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ સાથે સુનિશ્ચિત દક્ષિણા આપ મોકલી આપશો. પછી આપને કુંડલી બનાવી મોકલવામાં આવશે. કુંડલી પ્રમાણે આપના પ્રશ્નો પ્રમાણે આપની સમસ્યા અનુસાર શાસ્ત્રોક્ત અને સરળ ઉપાય બતાવવામાં આવશે. મિત્રો, હવે વિશેષ જે ઉપાય ખાસ કરીને મિથુન રાશિના જાતકો માટે કરવા જોઈએ કયા છે, તો પ્રતિ દિવસ આપને ભગવાન ગણપતિની યાચના કરવી જોઈએ, ઉપાસના કરવી જોઈએ.
ભગવાન ગણપતિ ભગવાનની સામે બેસી અથર્વશીર્ષ ગણપતિ આવે છે, જે પાઠ આવે છે એ પાઠ કરવો જોઈએ. આપને પાઠ ન આવડે તો પાઠ સાંભળવો જોઈએ અને જ્યારે પાઠ સાંભળો ત્યારે ઓમ ગણેશાય નમઃ, ઓમ ગણેશાય નમઃ આ મંત્રના જપ કરવા જોઈએ. સાથે આપની જન્મ કુંડળી પ્રમાણે ચંદ્ર રાશિના આધાર ઉપર બુધનું રત્ન એટલે કે પન્ના પંચાંગ કર્મ કરી અને ધારણ કરવું જોઈએ. સાથે બુધવારના દિવસે આપની યથાશક્તિ લીલા રંગની વસ્તુનું દાન કરવું જોઈએ. સૂર્ય ભગવાને અર્ઘ્ય અવશ્ય આપવો જોઈએ અને શનિવારના દિવસે જે થઈ શકે એટલા હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. મિત્રો, આ રીતે કરશો તો જીવનમાં પરિવર્તન અવશ્ય આવશે. મિત્રો, આવી જ માહિતી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ.